મીતાબેન ચા પીવે છે.
હા, હું પીવું છું ને આને ભેગું કરવાનું છે, ત્યાં નથી પીવી.
ના, એવું ભેગું કરવાનું મને ભાવતી નથી. દૂધ નથી પીતા એટલે ચા નથી પીતા. હા, તો દૂધ, દહીં, ગરમ નહીં લાગે?
બસ. નહીં નહીં.
માખણ, ઘી કશું.
ફેમિલી જમીન વહી આવ્યા સીધા કપૂરના ઘરે અને છે ને બસ હજી આવ્યા જ છે હો. કેટલા વાગ્યા છે? આઠ આઠ જેવું થયું છે. અને હવે છે ને ઓલા લોકો આવવાના છે જેના માટે મેં સ્પેશિયલ ધક્કો ખાધો છે પરવડી. એટલે એ આવે ને હમણાં એટલે મળાવું, રેજો વિડીયોમાં, કેમ કે મારે આવવાનું હતું નહીં, પણ ખાસ એ લોકો આવવાના હતા ને, Mita Chauhan, નમ્રતા મકવાણા, P_G_Parmar અને રીના પરમાર, એ લોકોને મળવા હાટુથી મારે ધક્કો ખાવો પડ્યો. હાલો કાંઈ નહીં, જો રેજો કન્ટિન્યુ વિડીયોમાં, હમણાં આવે ને એટલે મળાવી. અને આ બધા લોકો જો એની વાટ જોઈ કે અમારી જોવા છે કે બધા જો ફેન લોકો છે બધા અમે. હા હાલો ફેમિલી જો રેડી થઈ ગઈ છું અને હવે જવાનું છે. ઓલા લોકો છે ને લેટ થઈ ગયું ને એટલે સીધા ન્યા મળવાના છે. જોવી હાલો કેમ થાય છે, હવે જાવી ન્યા. આવે હમણાં ફોન આવે પછી જવાનું છે. ફેમિલી તમે વાટ જોતા હતા ને, જો હું કહેતી હતી ફેમસ લોકો આવી ગયા છે. મીતાબેન ને રીનાબેન ને નમ્રતાબેન કા
અમે ફેમસ નથી,
લ્યો
તમારા જેટલા.
અમારી જેટલા સવારની આ લોકોની વાટ હતી, અત્યારે આવ્યા છે.
તમારે જેટલા ફેમસ.
અને અત્યારે કેટલા દસ સાડા દસ જેવું થવા આવ્યું છે.
તો હજી તમારા લોકો શરૂ નથી કરાયું.
આ એ વાત
અમને ફોન કર કર કરે, હાલો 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 આવી જાય તારે શરૂ નથી.
જે કાંઈ શિકાયત હોય ને એ છેલ્લે મને કહી દેજો, એટલે આવતા વખતે હું સુધારવાની ટ્રાય કરીશ. કા નમ્રતાબેન હું કેવું?
શું હાલે, મજામાં બેન?
પ્રદીપભાઈ બહુ વાટ જોવડાવી છે જો.
વાટ જોવડે પણ એવું નથી, તમારા ગામમાં અમારી બધાની ડિમાન્ડ બહુ છે એટલે વાટ જોવડાવી પડે થોડુંક તો આમ થવું જોઈએ કે નથી?
હમ એમ કેતા થા, આ એમ કેતા થા ઈ કે અમે બહુ ઓલા ફેમસ રહ્યા કે નહીં એટલે લોકો ઈ કે પછી હેરાન કરે, મતલબ ફોટા પાડવા હોય ને તો ઈ કે મોડા આવ્યા એમ કેતા થા.
હા, આ તમારા ગામના છોકરાઓ છો ને ગાડી કઈ હક જ ન લેવા દેતા, નકરા વાહ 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 વાહ.
બોલો હાચી વાત છે, બહુ ધ્યાન પરવડી છે, થોડુંક ધ્યાન રાખવું પડશે.
એમાં તમારા છોકરા નતા ને તમારી દીકરી. હાલે હું હાલે બાકી કયો, મજા મજા?
બસ મજા હાલે જો.
તો બીજું તો કાંઈ નહીં, બેન ને થોડોક સપોર્ટ કરજો, બ્લોગ મને કર્યો અમને કરજો. હું તો બ્લોગ નથી બનાવતો પણ ક્યારેક ક્યારેક બધાના બ્લોગમાં આવતો રહીશ, મજા મજા આવે.
બ્લોગમાં આવતા રહ્યો એટલે બીજા તો ફેમસ થાય.
હા, ના ના, મારી કરતા વધારે ફેમસ છે ઈ.
ફોન ઉપાડી લો જો બીજી માણસો ના આવે.
હા, ઈ બેન બહુ વધારે ફેમસ, સુરતની હસ્તી. આમ તો ગામડાના અત્યારે, પણ આમ સુરતમાં રહીને છે ને બહુ મોટા થઈ ગયા.
હમ હમ એ વાત તો હાચી છે. મેં સ્પેશિયલ છે ને આ લોકો માટે જ ધક્કો ખાધો છે, નકર મારે આવવાનું કાંઈ જરૂર જ નહોતી. એક દિવસનો ઉત્સવ હતો, આવવાની ઈચ્છા હતી જ નહીં, પણ આ લોકોનું નામ સાંભળ્યું ને કે આ લોકો પરવડીમાં આવે છે.
ખૂબ ખૂબ આભાર તમારો, અમારા માટે છે સુરત થી અહીંયા આવ્યા.
હા હા સ્પેશિયલ.
લાંબો રૂટ
જોઈ લો બધાની હાઈટ જો, ફોટો પાડે છે બધા. એક થી એક ચડ્યા હતા હો, પણ ચાર બેનો લાગે છે નાના મોટી. લોકો ફોટો શૂટ કરે છે જો મીતાબેન નું એનું. બીજીભાઈ લઈ જાય છે ભાવનગર એના ઘરે. રીનાબેન ને કહે છે કે હાલો જાવી કા આવું ને તાર ઘરે આવું ને હું હા પાડી, હાલો એને હા પાડી.
હજી પ્રોગ્રામ તો પ્રોગ્રામમાં હજી જોવું નથી, પછી આ આવી આવજો.
પછી આ લોકો હાસીને લઈને વહી જાય એવું લાગે છે કે હાલો ભાવનગર પછી મૂકવા નહીં આવે તો
પછી નાથી બેહાર દેવું તમને બસમાં સુરત નારીથી.
એમ કરશું. મીતાબેનની એન્ટ્રી થાય છે હવે. નમ્રતાબેન વહી જાય જો બે ની હવે છે ને જોરદાર. આ બધા તો જો.
ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર.
જેટલા બને ત્યાં સુધી બહોળી સંખ્યામાં રમો તો વધારે અમને ગાવાની પણ મજા આવશે. જય હો, આ મારું પરવડી. પણ તમારા ગામના ચા નથી પાતા, કલાક ક્યાં આવે છે. ના નવું ગામ બહુ સરસ છે, મજા જ આવી એક.
ચા પીવાની છે, ચા પીને પછી પાછું શરૂ કરવાનું.
પાંચ મિનિટ ખાલી ચા મોકલો.
મીતાબેન ને છે ને ચા હોય ને એટલે બધું આવી જાય. કા ચા જોય ને
જોઈએ જોઈએ.
હમણાં આવી જશે.
જો હવે આમના ગામના લોકો છે ને ચા સરસ મજાની પાયે પીવી છે, માણસો દુનિયાનું હે એમ થઈ ગયું, નો આવ્યો તો હારું. આમ ઘેરી લે બધે. કેમ થતું મિતાબેન?
ઘેરી લે, પણ ફેમસ લોકો રહ્યા તે શું કેવું પછી? હે ઘેરી તો લે જ ને કા મોટી મોટી.
કવડા ફેમસ અવડા ને? હા, જો તો એમાં તમારી વેતમાં કેટલો ફેર હતો, એને અવડી હતી વેત અને તમારે એટલી થઈ, એટલે અમે અવડા.
એટલે ઈ તમારી કઉ છું, તમારા લોકોની. નમ્રતા બેન આરે અને મીતા બેન આરે બધા બહુ લોકો ફોટા જ પડાવવા આવે છે. જો એક પછી એક હો. થોડીક વાર આ લોકોને બેહવા નથી દેતા, ફોટા જ પાડે છે એટલા. જો કા આવું થાય છે અહીંયા ફેન લોકો. આન પર આ લોકો જોડે બધા કેવા ફોટા પડાવે છે અને આને કોઈ ભાવ પૂછતું છે નહીં.
હું તો બોડીગાર્ડ હું તમારા બધાનો.
બોડીગાર્ડ છે અરે.
હા, તમારા બધાનો બોડીગાર્ડ હું. બ્લેક કપડા પહેરીને આવ્યો મેં, ટી શર્ટ નો બદલાઈ નાખ્યું.
હા હા બદલાઈ નાખ્યા કા
તો આ મારે તમારું બધાનું ધ્યાન રાખવું પડે, બધા સેલિબ્રિટી નું.
સેલિબ્રિટી ધ્યાન રાખો. આ આ લોકો જોડે કોઈ ફોટો જ નથી પાડ્યો.
મારી જોડે કોણ પડે, હું તો બોડીગાર્ડ છું યાર.
અડી ખમ ઊભી રહી એવી સરસ મજાની એ બી સી. જોકે મારે તો આ રીતમાં પહેલી વાર મુલાકાત છે, પણ ખરેખર ખૂબ આનંદ થયો. ગામમાં તમારી સાથે પણ બહુ આનંદ થયો. માટે બોલી મેલડી માત કી.
અત્યારે પૂરું થયું છે, ત્રણ વાગ્યા છે. ત્રણ વાગ્યા અત્યારે પૂરું થયું છે.
પણ આજ ઊંઘ નથી ગળતી.
તો હવે પૂરું થયું ને હવે પાછા ફોટો પાડવામાં લઈ જશે ને ફોટો જ પાડે છે.
Bye bye.
ક્યારે મળશો પાછા?
હવે તમે ભેગા થાવ એટલે મળી જાય.
બ્લોગ પૂરો નથી કરવાનો.
એવું થયું.
હારો હાલો, મળ્યા પછી. હું આ લોકો જોડે હમણાં પછી ઘરે વહી જાઉં.
હા, જરૂર. હા હા.
ઘરે તો તમે આવ્યા નહીં પરવડીમાં, પણ ક્યારેક પાછું આવતા વર્ષે આવવાનું છે ને.
ના, આવતા વર્ષે.
હારો હાલો, રજા દેવી હવે, તમે આરામ કરવો પડશે ને.
જય માતા.
તો સારું હાલો, તો પ્રોગ્રામ છે ને પૂરો થઈ ગયો ને અમને મોડું થઈ ગયું છે ને એ બેન ને તો જ્યાં જવું ને એ હુઈ જાય ઘરે, એમને તો અહીંયા મારે હવે ઠેઠ ક્યાં જવાનું છે. નીકળવું ને બેન,
પણ પેલા મના ફર્નિચર તો કાઢવા જો.
એવું છે. સારું હાલો, તો બધા ભાઈ નીકળીએ હવે, બધા છૂટા પડીએ ને અહીંયા પછી ઓડિયન્સ એવું દેવાનું છે ને તે ઘડીક ઉભા રહેવી ને ત્યાં ટોળું વળી જાય. આ બધા અમારું કોરી ગયા છે.
આવજો.
આવજો, મોબાઈલ લેતો જાવ.
હારો હાલો, આવજો.
માંડ માંડ આવ્યો હો મોબાઈલ.
હા, વાંધો નહીં, લેતા જાવ બીજું.
વિડીયો ઉતારેલો દઈ દે.
હા હા, થોડાક વિડીયો ઓલાય મોકલજો, શોર્ટ ઉતારેલો ઇન્સ્ટાગ્રામમાં મોકલી દેજો.
વાંધો નહીં,
હાલો હાલો, ફોન લેતા જાવ, બીજું હું કરી દઉં.
કાંઈ વાંધો ના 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 ના, હાલો હાલો.
મારા ફોનમાં.